ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓના પડઘમ છે તે પૂરજોશમાં વાગી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે બીજી યાદી છે ગુજરાત લોકસભાની ઉમેદવારોને તે ડિક્લેર કરી દીધી છે. હવે આ છવ્વીસ લોકસભા બેઠક છે ગુજરાતમાં અને હવે બાકી રહી છે ચાર લોકસભાના નામ ડિક્લેર કરવાની. પરંતુ ભારતીય જનતા પાર્ટીની અંદર એવી તો ખીચડી ક્યાં રંધાઈ રહી છે કે જેને લીધે ભારતીય જનતા પાર્ટી અત્યારે જૂનાગઢ લોકસભાની બેઠકમાં નામ ડિક્લેર કરવામાં એટલો બધી વિલંબ લગાડે છે. નમસ્કાર, આપની સાથે હું છું હાર્દિક સિંગોડ. જી હા દોસ્તો, જૂનાગઢ લોકસભા બેઠક પર હાલ અત્યારે ઉમેદવારોના નામને લઈને પણ ચર્ચાઓ ભારે મચી ગઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ બેઠક પર ક્યાં ઉમેદવારોને મેદાનમાં ઉતારવા તેને લઈને આમ મંચેજમાં મુકાઈ ગઈ છે. કારણ કે આટલા ત્રણ દિવસથી ભારે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે જૂનાગઢના હાલના સાંસદ છે રાજેશ ચુડાસમા, તેને ક્યાંક ને ક્યાંક રિપીટ થઈ શકે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાંચ લાખના લીડના માર્જિનથી જીતવાની આશા વ્યક્ત કરી રહી છે. ત્યારે જૂનાગઢ બેઠક ત્યાં કોળી સમાજનું વધારે પ્રભુત્વ ધરાવે છે અને એટલા માટે જ અહીંયા ભારતીય જનતા પાર્ટીને કોળી સમાજનો કોઈ એવો દાવેદાર નથી મળતો મજબૂત વારો કે તે અહીંયાથી મેદાને ઉતારી શકે. ગઈકાલે જે ભાજપની બીજી યાદી જાહેર થઈ તેમાં લાગી રહ્યું હતું કે જૂનાગઢ બેઠક છે તે ક્યાંક ને ક્યાંક ડિક્લેર થઈ જશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક આ મંચેજમાં મુકાય છે, ક્યાંક વિચારમાં મુકાય છે કે અહીંયા આ જૂનાગઢ બેઠક પર કયા ઉમેદવારને મેદાનમાં ઉતારવો. આખરે સવાલો એ પણ થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી આ જૂનાગઢ લોકસભાની બેઠક પર હજુ સુધી પણ ઉમેદવાર જાહેર નથી કરી શકી, એટલે કોની રાહમાં બેઠી છે? લાગી રહ્યું છે કે ઉનાના પૂર્વ ધારાસભ્ય અને છ ટર્મ સુધી તેઓ ધારાસભ્ય રહ્યા છે એવા ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂંજાભાઈ વંશની રાહ જોઈ રહી છે. પૂંજાભાઈ વંશ વચ્ચે અટકળો બની હતી કે તેઓ કોંગ્રેસ છોડી અને ભાજપમાં આવી શકે છે અને એટલા માટે હવે લાગી રહ્યું છે કે પૂંજાભાઈ વંશની ક્યાંક તો ક્યાંક આ ભારતીય જનતા પાર્ટી રાહ જોઈ રહ્યું છે કે પૂંજાભાઈ વંશ છે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવે અને જૂનાગઢ લોકસભા છે તે લડે. અને એવું પણ લાગી રહ્યું છે કે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાની પણ રાહ જોઈ જોઈ રહ્યું હોય, પરંતુ લાગી રહ્યું છે કે વિમલ ચુડાસમા આગળ સ્પષ્ટતા કરી ચૂક્યા છે કે હું કાંઈ કોંગ્રેસ છોડી અને ક્યાંય પણ નથી જવાનું. એટલે એક સમીકરણ એ પણ બની રહ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટી છે તે ચોક્કસ હવે પૂંજાભાઈની રાહ જોઈને બેઠું છે કે પૂંજાભાઈ જો ભારતીય જનતા પાર્ટીમાં આવે તો તેઓ પણ આ કોળી સમાજના કદાવર નેતા છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને વધારે લીડ લાવવામાં ક્યાંક ને ક્યાંક ફાયદો છે તે કરાવી શકે છે. ને એટલે લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હવે પૂંજાભાઈની રાહ જોઈને બેઠું છે કે પૂંજાભાઈ ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરે અને તેઓ આ લોકસભા જૂનાગઢ છે તે ભાજપમાંથી લડી શકે છે. અને ખાસ કરીને જો પૂંજાભાઈ નથી આવતા તો અહીંયા મહિલા ઉમેદવારોમાંથી હવે પરસોત્તમ સોલંકીના સુપુત્રી એવા દીપુબેન બાંભણિયાને પણ અહીંયા ટિકિટ મળે તેવી સો ટકા અત્યારે શક્યતાઓ છે તે વ્યક્ત થઈ રહી છે, કારણ કે તેઓ મહિલા નેતા છે. કોળી સમાજના કદાવર મહિલા નેતામાંથી તેઓ ઉભરી આવે છે અને તેઓ તેઓને ટિકિટ મળે તો પણ એક કદાવર મહિલા નેતા છે અને તેઓ તેના કોળી સમાજની અંદર ખૂબ સારું પ્રભુત્વ ધરાવે છે. એટલે જોવાનું બાકી રહ્યું કે હવે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક વિલંબ કરી રહી છે તો કોની રાહ જોઈને બેઠું છે. ભારતીય જનતા પાર્ટી પાસે એટલી તાકાત પણ નથી કે તેઓ સ્પષ્ટ કહી શકે કે અમે આ ઉમેદવારની રાહ જોઈને બેઠા છીએ અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવે અને અમે સ્વીકારવા માટે તૈયાર છીએ અને ત્યારબાદ અમે અમારા ઉમેદવાર છે તે ડિક્લેર કરીશું, એવી તાકાત પણ આ ભારતીય જનતા પાર્ટીમાં નથી. લાગી રહ્યું છે થોડાક દિવસની અંદર આ સંપૂર્ણ ચેપ્ટર છે તે ક્યાંક ને ક્યાંક ક્લિયર થવા જઈ રહ્યું છે, કારણ કે આ જૂનાગઢ બેઠક છે તે ભાજપને જીતવી ક્યાંક ને ક્યાંક અઘરી લાગી રહ્યું છે અને એટલા માટે અહીંયા ઉમેદવારની પસંદગી કરવામાં ક્યાંક ને ક્યાંક અવઢવમાં મુકાઈ હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હવે જોઈએ કે આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટી અને પ્રદેશ તે આ બેઠક પર કોને મેદાનમાં ઉતારી શકે છે. ત્રણ ચાર નામ અત્યારે ચર્ચાઓમાં ભારે હાલી રહ્યા છે અને ખાસ કરીને આ બેઠકમાં વિલંબ મુકાયો છે એટલા માટે કંઈક ને કંઈક નવા જૂનના એંધાણ પણ અત્યારે ચાલુ થઈ ગયા છે. ખીચડી રંધાવાની ચાલુ થઈ ગઈ છે. હવે જોઈએ કે આવનારા સમયની અંદર ખીચડી છે તે કોને પીરસવામાં આવે છે, કારણ કે અહીંયા માહોલ અત્યારે જૂનાગઢ બેઠક પર ખૂબ ગરમ છે અને સૌ લોકોને અહીંયા તો ટિકિટ જોઈએ છે, પરંતુ હવે ભાજપ છે તે અહીંયા કોને ટિકિટ આપે એ વાત પણ હાલ અત્યારે મહત્ત્વની બની રહી છે. અને ખાસ કરીને આ ટિકિટની અવગણના કરવામાં આવી છે ત્યારે અહીંયા મહિલા ઉમેદવારોને પણ મેદાનને ઉતારવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે વ્યક્ત થઈ રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ એમ કહેતા હોય કે અમારે દરેક બેઠક પાંચ લાખના લીડની માર્જિનથી જીતવી છે, તો અહીંયા જૂનાગઢ બેઠક પર કોળી સમાજનો એવો કોઈ ચહેરો હાલ અત્યારે દેખાવામાં નથી આવતો. લાગી રહ્યું છે કે છેલ્લે અંતે પણ અહીંયા ભારતીય જનતા પાર્ટી તે હાલના જે સાંસદ છે, સિટિંગ સાંસદ રાજેશ ચુડાસમાને ક્યાંક તેને પણ અહીંયા રિપીટ ન કરવા પડે એવી હાલ અત્યારે શક્યતાઓ છે તે વ્યક્ત થઈ ગઈ છે. મિત્રો, તમારું શું કહેવું છે આ જૂનાગઢ બેઠક પર તે ખાસ કરીને અમારા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાગી રહ્યું છે કે અહીંયા કોઈ સાધુ સંતોને પણ અહીંયા ટિકિટ મળી શકે છે, પરંતુ હાલ અત્યારે સંકેત એક જ મળી રહ્યા છે કે આ જૂનાગઢ બેઠક પર ભારતીય જનતા પાર્ટીને જીતવી છે, એટલા માટે જ અહીંયા વિલંબ લગાડવામાં આવી રહ્યો છે ને એટલે છેલ્લે લાગી રહ્યું છે કે આ બેઠક પર કોને મેદાનને ઉતારવામાં આવશે. નમસ્કાર.